આખા વિશ્વમાં સૌથી જૂની ઐતિહાસિક પૌરાણિક એવી નગરચર્યા જો કોઈ હશે તો પુરીની ભગવાન જગન્નાથની નગરચર્યા, જેનો ઉલ્લેખ વિષ્ણુ પુરાણ, સ્કંદ પુરાણમાં કર્યું છે. અને સેંકડો વર્ષથી, એવું કહેવાય કે હજારો વર્ષથી જે યાત્રા નીકળે છે, એ જ યાત્રા હવે પ્રતિકાત્મક રૂપે જ્યારે આખા દેશમાં નીકળવા લાગી છે, ત્યારે વડોદરા શહેરમાં પણ અષાઢી બીજના દિવસે, એટલે આજથી જે યાત્રા આજે નીકળવાની છે, ભગવાન જગન્નાથ, બલભદ્ર અને સુભદ્રાજી ભાઈ બહેન જ્યારે નગરચર્યા કરવા નીકળવાના છે અને નગરજનોને એમના પર શુભાશીષની અમીવર્ષા કરવાના છે. ઇસ્કોન દ્વારા આયોજિત આ નગરચર્યા 43મી નગરચર્યા છે અને આખું વડોદરા ત્યારે જેમાં જોડાય છે. ત્યારે આપના માધ્યમથી તમામ નગરજનોને પણ હું વિનંતી કરું છું કે આપણે બધા જ રેલવે સ્ટેશન ખાતે જે રથયાત્રા નીકળે છે અને રેલવે સ્ટેશનથી કોઠી લઈને, ટાવર લઈને, ન્યાય મંદિર માર્કેટ થઈને આગળ જાય છે, ત્યારે આપના વિસ્તારમાં અથવા તો રેલવે સ્ટેશન પર આપણે બધા જ આ યાત્રામાં જોડાઈએ અને ભગવાન જગન્નાથજી, બલભદ્ર અને સુભદ્રાજીના આશીર્વાદ મેળવી આપણું જીવન ધન્ય કરીએ.